તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જાજા ટાઈમ પછી વીડિયો આવે છે, તો છેટ લગીન બન્યા રહેજો અને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. તમારી કમેન્ટનો જવાબ આપું છું કે નહીં એ મેસેજમાં, મતલબ કોમેન્ટમાં કહી દેજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. મેં તમને કીધું હતું કે હું તમારા તમારા જેટલા ક્વેશ્ચન હશે બધાય તમે કોમેન્ટ કા મેસેજ કરી દો, બધાના વાંચીને રિપ્લાય જો દેવા જેવા હશે તો દઈશ, નકર સ્કીપ. તો હાલો આજે સ્ટાર્ટ કરીએ. તો પહેલાં તો ભાઈ વધારે ભાગની કમેન્ટ તો શું હોય છે મને ખબર જ છે, તો હવે જોઈએ શું છે, ચાલુ કરી દઈ. અને પહેલી વાત કે તમે કીધું કે આમાં એક ભાઈની કમેન્ટ હતી કે આમાં કેમ તમે લાઈવમાં નથી કહેતા એમ. એમાં એવું છે કે મેં થોડો ટાઈમ પહેલાં એક પ્રમોશન કર્યું હતું. પ્રમોશનના લીધે મારા આઈડીમાં આવી ગઈ છે સ્ટ્રાઇક. સ્ટ્રાઇક તો ક્યાં નહીં, ઘણા દિવસથી આવેલી છે, એટલે લાઈવ થાય એમ નથી. અને એમાં એ લાઈવ નથી થતું, સ્ટ્રાઇક છે એટલે એમના વીડિયો ઓછા વાયરલ થાય છે. તો થોડોક સપોર્ટ કરી દેજો, શેર વીડિયો કરતા જજો, લાઈક કરી દેજો. અને એટલે એમાં એવું છે કે આમાં કહેવાનું કારણ એવું, નકર હું ખબર છે કે હું લાઈવ આવું છું અઠવાડિયામાં એકવાર બે વાર તો હું આવતી કે તમારો જે ક્વેશ્ચન હોય એમાં હું આન્સર આપી દેતી, પણ લાઈવ હોય છે એટલે મારે ફરજિયાત આજ વિડીયાનું જ કહેવું પડે એમ હતું. ચાલો, પહેલું કમેન્ટ હતી કે મારું નામ, તો ભાઈ તમને ખબર જ છે કે મારું નામ નેન્સી છે, એમાં લખેલું છે. બીજું છે તમારું ગામ કયું છે. હવે મારું ગામ એમાં એવું છે કે મારા પપ્પાનું ગામ છે ને એ જામજોધપુર છે, મારા હસબન્ડનું જે ઘર છે એ ગીરમાં છે અને અમે બે માણા રહી છીએ રાજકોટ. એટલે હું પ્રોપર અત્યારે રાજકોટ છું. મારા સસરાનું ઘર ગીરમાં છે અને મારા પપ્પા જામજોધપુર રહે છે, એટલે મારા ત્રણ ઘર કહેવાય, બરાબર. કેમ છો બેન? તો ભાઈ મજામાં જ છીએ, ત્યારે તો આપણે વીડિયો બનાવી છે. અને ક્યાંથી છો મોસ્ટ ઓફ જ કમેન્ટ છે, એટલે મેં તમને કીધું કે ભાઈ હું ક્યાંથી છું, ચોખવટ પાડીને કીધું. મારી પાસે કયો ફોન છે? મારી પાસે એપલનો છે, બહુ વધારે નથી, એટલે ઇલેવન છે અત્યારે મારી પાસે. તમે મેકઅપ કરીને વીડિયો બનાવો છો કે એમ નામ? તમને ખબર જ હશે કે હું મોસ્ટ ઓફ મેકઅપ વગર જ વીડિયો બનાવું છું. એક બે એક પોસ્ટ છે ને એક વીડિયો છે એ જ મારો મેકઅપ વાળો છે, એટલે રેડ સાડીનો છે ને એ. બાકી બધા મારા મેકઅપ વગરના જ વીડિયો છે. હું મોસ્ટ ઓફ મેકઅપ એટલો બધો કરતી પણ નથી. તમે ક્યાંથી છો, ક્યાંથી છો ને ને મેં કીધું ને ક્યાંથી છું એ મેં કીધું. તમે શું કરો છો? તો ભાઈ કામ તો નથી કરતી, કારણ કે જો હું વચમાં જાતી જોબ ઉપર, પણ એમાં એવું હતું કે પછી એ ઇન્સ્ટાનું ને બે હારે નથી, ભાઈ ટાઈમ નથી મળતો વીડિયો બનાવવાનો, એટલે અત્યારે ફિલહાલ તો ઘરે જ હોય. મારું મૂડ વતન નહીં તો ભાઈ આવી ગયું, મેં તમને કહી દીધું. તમે ક્યુટ છો તો ભાઈ thank you. તમારા કેટલા વર્ષ છે? તો ભાઈ મારા વીસ વર્ષ છે. તમે ક્યાંથી છો એ કીધું.
તમે મારા ગાંડી ગીર સોમનાથ સોમનાથના છો, તો બસ અમારું ખાલી એક ગાંડી ગીર વિશે થોડું કહી દો. અલા ભાઈ, ગીર વિશે કોઈને કહેવાનું જ ન હોય, ગીરની બધાને ખબર જ છે કે ભાઈ ગીર એટલે કંઈક અલગ જ છે. સ્પેશિયલ ફરવા હાટુ બધા ગીરમાં આવતા હોય, એટલે ગીરનું મારે કોઈને કહેવું જ ન પડે કે ગીરમાં કેવું હોય એમ. એટલે મોસ્ટ ઓફ વધારે ગીરમાં વધારે અમારા ગીરમાં એવું છે કે હજી જૂની સંસ્કૃતિ અપનાય છે, એવું નહીં કે હાવ બધું અત્યારે ને મોડર્ન થઈ ગયું છે એમ. તમે ગામડામાં જાઓ એટલે હજી જૂની સંસ્કૃતિ જ આવેલી આવે છે એમ. હવે તમે ક્યુટ છો ભાઈ, thank you. જય માતાજી ભાઈ. એવું કે મેસેજના આન્સર નથી આપતા, તો ભાઈ મેસેજના તો કોઈને આન્સર નથી આપતી. મારા મેરેજ થઈ ગયા. હા ભાઈ, મારા મેરેજ થઈ ગયા છે. અને એમ કીધું છે કેટલો ટાઈમ થયો, તો મારા મેરેજનું છ મંથ થયું છે હજી. તો કોક એમ કીધું છે કે તમે સેમ મારા જીએફ જેવા લાગો છો, તો ભાઈ હશે, ખબર નહીં તમારી હવે નજર કે ભાઈ હું એના જેવી દેખાઉં છું. હું ક્યુટ છું, thank you ભાઈ, તમે એવી કોમેન્ટ કરો છો કે તમે બહુ ક્યુટ છો. તમારા બધા વિડીયો બેસ્ટ હોય છે, માં મેલડી જીવનમાં આગળ વધે ભાઈ, thank you, એવી તમારી શુભકામના. તમને પણ એવું છે કે ભાઈ તમે આગળ વધો, માતાજીની દયા એટલે. તમારા મેરેજ થઈ ગયા છે, તમે કેટલા વર્ષના, એ તમે આન્સર આપી દીધો. અને તમે જામજોધપુરના મેળામાં મેં જોયા હતા, તો ભાઈ thank you, તમે મને જોયા હોય તો. મારા પતિ શું ધંધો કરે? એટલે ભાઈ નો કહે ને તો જ સારું કે મારા હસબન્ડ શું કામ કરે છે. હું બહુ જ મસ્ત ને ક્યુટ દેખાઉં છું, બહુ સારી છું એમ. Thank you ભાઈ. હા, હું બહુ ક્યુટ છું, મિકી માઉસની જેમ. ભાઈ આ તો થોડુંક વધારે થઈ ગયું, પણ તોય thank you. જય માંધાતા, જય કોળી સમાજ. તો ભાઈ જય માંધાતા, જય કોળી સમાજ. મારા લગ્ન થયા, તમારા લગ્ન થઈ ગયા છે, તો તમારા પતિ એટલે મારા ભાઈનું ફેસ રિવીલ કરો. તો ભાઈ તમને છે જ મારી હાઇલાઇટમાં મૂકેલું જ છે, અને પોસ્ટમાં એક બે પોસ્ટે કરેલી છે, બાકી હાઇલાઇટમાં બધા ફોટા છે. અને કેટલા વર્ષ થયા, તો ભાઈ છ મહિના જ થયા છે હજી, જતો ટાઈમ નથી થયો. ભાનુડી નીકળી દગાબાજ ઉપર રીલ બનાવું, વાંધો નહીં ભાઈ, બનાવી દઈશ. એમાં એવું હોય કે ટ્રેન્ડિંગમાં સોંગ હાલતા હોય ને એમાં બનાવવું પડે એમ, એટલા માટે. તમારી વાઈફ મારા જેવી દેખાય છે, તો ભાઈ thank you. થોડી વિડીયો ક્લિયરિટી સારી રાખો. તો ભાઈ ફોન જેવો હોય એટલો આવે, જેમ બનાવ્યો વિડીયો ક્લીન આવે એવી પ્રયત્ન કરું, પણ હવે તમારા ફોનમાં ક્લીન ન દેખાતા હોય તો હું શું કરું? મારું વિલેજ નેમ એ મેં તમને કહી દીધું. તમે રાજકોટમાં કઈ જગ્યાએ રહ્યો છો? તો ભાઈ એ તો હું તમને કહી ન શકું કે હું ક્યાં રહું છું એમ.
તમા તમારા ગામ કયું તમે તમને કહી દીધું. અને ઇન્સ્ટાગ્રામમાં કેટલા પૈસા મળે છે તો એ વાત કરી દઉં કે ભાઈ ઇન્સ્ટામાં એવું હોય કે કંપનીવાળા કંઈ પૈસા નથી દેતા. તમે પ્રમોશન કરો છો, જે જાહેરાત કરો વચમાં ગેમિંગના ને બધા પ્રમોશન કરતી, અત્યારે નથી કરતી, એ બધાની તમને ઇન્કમ મળે. પણ આ ઇન્સ્ટાવાળા કોઈને દેતા નથી. યુટ્યુબવાળા પેમેન્ટ આપે છે અને ફેસબુકવાળા બી આપે છે, પણ ઇન્સ્ટાવાળા નથી દેતા. ક્યારે આવો છો પોરબંદર? ભાઈ ચોક્કસ આવશું, સાતમમાં તો આવ્યા હતા જ. તમે કોરી છો એમ તો હવે હું એ કહી દઉં હા કે મારા હસબન્ડ કોરી છે, હું પટેલની દીકરી છું, મારા મેરેજ કોરીમાં થયા છે, એટલે હાલ તો અત્યારે હું કોરી જ કહેવાઉં. અને બીજું છે કે તમારા અરેન્જ મેરેજ છે કે લવ મેરેજ? તો ભાઈ મારા લવ મેરેજ છે. હમ હમ હમ. હા ભાઈ ઈચ્છા કે લવ મેરેજ છે કે અરેન્જ, તો ભાઈ એ તમે કહી દીધું. તમે એક નંબર વીડિયો બનાવો છો તો ભાઈ thank you. બેન તમને બહુ સારા વીડિયો બનાવો છો. જય માતાજી, જય શ્રી રામ. તો ભાઈ જય માતાજી, જય શ્રી રામ. ક્યાંથી છો? મોસ્ટ ઓફ જ કમ છે એ તો મેં તમને કહી દીધું છે. જય સોમનાથ. સરસ વીડિયો બનાવો છો, શું હાલે? મોસ્ટ ઓફ બધાની આ જ કમેન્ટ છે કે ક્યાંથી છું ને મારી કાસ્ટ કઈ છે. આપણે વધારે ભાગે જ છે તમે ક્યાંથી છો ને વધારે જ કોમેન્ટ છે તમે ક્યાંથી છો ને કેવા છો ને શું કામ કરો છો. એ તમે તમને બધો આન્સર આપી દીધો, મારા હસબન્ડને બધું કહી દીધું તમે. તો હવે થોડાક આપણે વિડીયોની કમેન્ટ છે એમાં એક ઘણા એ પ્રશ્ન પૂછે છે તો એનો આન્સર આપી દઈ. અને તમારે યુટ્યુબ વીડિયો જોવા માટે મારી બાયોમાં લિંક આપેલી જ છે, તો અહીંયા હશે, આ જો આ રહી બ્લુ કલરમાં દેખાતી જ હશે, મારા બાયોમાં આપેલી છે, તો એમાં ક્લિક કરશો એટલે યુટ્યુબ ચેનલ ખુલી જશે. અને ભાઈ તમે કહેતા હતા કે મારા હસબન્ડનો ફેસ રિવીલ કરો એમ, તો જો પોસ્ટ કરેલી છે જો આવી રહી. બાકી આમાં હાઇલાઇટમાં છે જ મૂકેલું. અને વધારે તો જો કોમેન્ટ વાંચીએ આપણે, તો ભાઈ એમાં વધારે એવી કોમેન્ટ છે, તમે એ કહી દઉં કે તમે એમ કહેતા હોય કે ઘણા મેસેજ ડીએમ બહુ આવે છે કે પ્લીઝ મારો વીડિયો બનાવો બેન આમ તેમ. તો જો ભાઈ તમને ચોખવટ પાડીને કહી દઉં કે હું કોઈના ફેસવાળા વીડિયો નથી બનાવતી. જે મારા ફોટો વીડિયો અથવા હોય છે એમાં નીચે તમારા ફોટો નાખીને વીડિયો બનાવે છે, એ મારી ઓરિજિનલ આઈડી નથી, બધા મારા નામની ફેક આઈડી છે, એટલે એ લોકો બનાવે છે. તમે એમાં કોમેન્ટ કરો તો તમને વીડિયો બનાવ મળશે, તો તમે મારામાં કોમેન્ટ કરશો તો હું તો કંઈ બનાવી દેવાનું નથી. એટલે તમે એમ કહેતા હોય કે ભાઈ કેદીનો કોમેન્ટ કરું છું, તમે મને બનાવી દો બનાવી દો વીડિયો, તો ભાઈ હું નથી બનાવતી. મારી બે જ આઈડી છે, હું કોલેબેશનમાં મૂકું જ છું મારી બે આઈડીના, બાકી બધી મારી ડુપ્લિકેટ આઈડી છે. હવે તમારા ક્વેશ્ચન થોડાક જોઈએ આપણે.
જય સોમનાથ, બહુ બ્યુટીફુલ છો ભાઈ, thank you. કયું ગામ? ભાઈ, તમે કહી દીધું કે કયું ગામ છે. જો વધારે જ કમેન્ટ છે બધાયની કે મારો વીડિયો બનાવી દો એમ. રાતનો વિહામો મારો તમારા કોમેન્ટ છે, બધાનો મેં આન્સર આપેલો જ છે. જય માં મેલડી બધાને. તો ભાઈ, કોમેન્ટ તો ઘણી બધી છે, તો વીડિયો થઈ જશે લોંગ. તો હવે પાછું જો તમારે તમારે બીજા કોઈ ક્વેશ્ચન હોય અને મેં આન્સર ન આપ્યા હોય તો આપણે બે દિવસ પછી પાછી સ્ટોરી મૂકી દેશું, પાછું તમે કોમેન્ટ કરી દેજો, બરાબર? અને યુટ્યુબમાં ઘણા હોય કે ઓરિજિનલ વોઇસમાં બનાવો તમે વીડિયો, એમાં એવું હોય કે અવાજ આવતો હોય આજુબાજુમાં કે થોડુંક તકલીફ હોય ને એટલા માટે અવાજ ઓલો કર્યો હોય. કાંઈ એમાં એવું છે કે સ્પીડ વધારીને વિડીયોની એટલે અવાજ ઓલો થઈ જાય. વીડિયો લોંગ થાય એટલે સ્પીડ મારે વધારવી જ પડે, એટલે અવાજ તો ઓટોમેટિક થઈ જ જાય છે, એટલે એમાં એ તકલીફ છે. અને બાકી લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દેજો. તો હવે જય માતાજી, જય દ્વારકાધીશ. તો મળીએ આવતા વિડીયોમાં. જો આ વિડીયોમાં સારો એવો રિસ્પોન્સ આવશે, લાઈક, કોમેન્ટ, શેર સારી આવશે, તો ભાઈ આપણે આવતો વીડિયો ચેલેન્જ વીડિયો કંઈક મૂકી દેવું, બરાબર? એ તમે કહો, કોમેન્ટ કરી દેજો આ જ વ્લોગમાં, યુટ્યુબમાં બધા જોતા આવજો કે કોની કોની કોમેન્ટનો મેં આન્સર આપ્યો છે. મેં નામ નથી કીધા, મોસ્ટ ઓફ બધાને એક જ કમેન્ટ હતી કે તમે ક્યાંથી છો ને તમે કેવા છો, શું નામ છે, ક્યાં રહ્યો છો, આ તે મોસ્ટ ઓફ બધા એ જ હતી, એટલે નામ મેં નથી કીધું, એમને બધાને કોમેન્ટનો આન્સર આપી દીધો છે. તો હવે સારો રિસ્પોન્સ આવશે તો આવતો વીડિયો ચેલેન્જ વીડિયો, અને એ તમે કોમેન્ટ કરજો કે આ ચેલેન્જ કરો, એવી રીતે આપણે મૂકશું, બરાબર? તો હવે બહુ વીડિયો લાંબો થઈ ગયો છે, તો મળીએ આગળ. ટાટા, બે બાય.